શ્યામ કુમારના નમસ્કાર. આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજની વ્યસ્ત જીવનશૈલીમાં લોકો પોતાના શરીરનું ધ્યાન રાખી શકતા નથી, તેમજ નોકરિયાત વર્ગ ખાસ કરીને ફાસ્ટફૂડને આધીન થઈ ગયો છે. આડેધડ બધું ખાઈને પોતાના શરીરની સ્થૂળતા વધારે છે તેમજ શરીરમાં રોગોને આમંત્રણ આપે છે. ફાસ્ટ ફૂડ અને ફ્રાય કરેલો ખોરાક લેવાથી પેટની ચરબી વધી જાય છે, જે બાદ તે જ ચરબીને ઘટાડવા ગૂગલ પર જઈને સર્ચ કરતા રહે છે. સવારનો નાસ્તો પેટની ચરબી અને સ્થૂળતા ઘટાડવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સવારે કરવામાં આવતી કેટલીક પ્રવૃત્તિઓ પેટની ચરબી ઘટાડવામાં મદદ કરી શકે છે. પેટની ચરબી શરીરમાં સૌથી ખતરનાક છે, કારણ કે તે અન્ય રોગોનું જોખમ વધારે છે. આ સિવાય ઘણા લોકો આ ચરબીને કારણે પોતાનામાં આત્મવિશ્વાસ પણ ગુમાવી દેતા હોય છે. સવારે ઉઠીને માત્ર ગરમ પાણી અથવા લીંબુ પાણી પીવું જ પૂરતું નથી. આ આજે અમે તમને પેટની ચરબી ઘટાડવા માટેના કેટલાક ઉપાયો જણાવીશ. 1. હેલ્થી નાસ્તો. ખાસ કરીને જો તમે વજન અથવા પેટની ચરબી ઘટાડવાનો પ્લાન કરી રહ્યા છો તો નાસ્તો સૌથી મહત્વપૂર્ણ છે. તંદુરસ્ત અને પોષણયુક્ત નાસ્તો તમારા શરીરને ઉર્જા આપે છે. નાસ્તામાં ઉચ્ચ ફાઇબર, પ્રોટીન અને તંદુરસ્ત ચરબીયુક્ત ખોરાક લેવો જોઈએ. પુષ્કળ શાકભાજી ખાવા જોઈએ. આ તમારા ખોરાકને પચવામાં મદદ કરશે અને તમને લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે. તમારા આહારમાં સલાડનો સમાવેશ કરો. 2. કસરત કરવી. સવારે કસરત કરવાથી પણ પેટની ચરબી ઓછી થાય છે. યોગ અને પ્રાણાયામ કરીને તેમજ જીમ જઈને સ્થૂળતાને ઘટાડી શકાય છે. તમે તમારી પસંદગી મુજબ કોઈપણ કસરત કરી શકો છો, પરંતુ ધ્યાનમાં રાખો કે તે નિયમિતપણે કરવું મહત્વપૂર્ણ છે. 3. પાણી પીવો. સવારે ઉઠતાની સાથે જ એક ગ્લાસ ગરમ પાણી પીવું ખૂબ જ ફાયદાકારક છે. ગરમ પાણી તમારા પાચનને સુધારે છે અને તમારા મેટાબોલિઝમને ઝડપી બનાવે છે, જેનાથી તમારા શરીરને ઝડપથી કેલરી બર્ન થાય છે. સાદા પાણીનું જ સેવન કરો અને તેમાં ખાંડ કે મીઠાઈનો ઉપયોગ ન કરો. સવારે ઉઠીને આ ત્રણ વસ્તુઓ અપનાવવાથી તમે તમારા શરીરની પેટની ચરબી ઘટાડવામાં મદદ કરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે આ વસ્તુઓને નિયમિતપણે કરવાથી જ તે પૂરેપૂરો લાભદાયી રહેશે. સૌજન્ય, જીએસ.